ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સાયકલોથોન યોજાઈ. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી સાયકલોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયકલોથોનને મેયર ભરતભાઈ બારડ, કમિશનર મીના સહિતના મહાનુભાવો દ્વારા લીલી ઝંડી અપાઈ હતી. આ સાયકલોથોનમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, ભાવેણાવાસીઓ સહિત હજારથી વધુ લોકો જોડાયા હતા. આ સાયકલોથોનમાં જોડાયેલ તમામને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
રાધા મંદિર ટ્રાફિક સિગ્નલ, ત્યાંથી ફરીથી સેન્ટ્રલ રોડ થઈને આપણે આતાભાઈ ચોક પર પરત ફરીશું. સૌ સાયક્લોથોનમાં ભાગ લેનાર તમામ એક ભાવનગર મહાનગરપાલિકા તરફથી પ્રમાણપત્ર પણ એનાયત થનાર હોય, આ વ્યવસ્થાનો લાભ લઈ વ્યવસ્થામાં સહકાર આપવા માટે વિનંતી છે. ફરી ફરીને હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપ સૌના ઉત્સાહને, આપ સૌની આરોગ્ય માટેની આપ સૌની જાગૃતિને ભાવનગર મહાનગરપાલિકા સહર્ષ આવકારે છે. માનનીય મેયર શ્રી, માનનીય કમિશનર સાહેબ શ્રી અને માનનીય ડેપ્યુટી કમિશનર શ્રી, સૌ મહાનુભાવોને વસ્તુઓના ઉપયોગ માટે પ્રોત્સાહિત કરવા આજે આપણે સૌ કટિબદ્ધ બનીએ. સૌના જીવનમાં આપણે સ્વદેશી ચીજવસ્તુઓનો વપરાશ કરીશું અને સાથે સાથે શહેરના સૌ નગરજનો પણ આપણે સૌ સગા સંબંધીથી લઈ અને સૌ નગરજનો સ્વદેશી ચીજવસ્તુઓનો ઉપયોગ કરતા થાય અને એ રીતે આપણે ભાવનગર શહેરને મજબૂત બનાવીએ. આપ સૌ સાથે મળી અને પ્રતિજ્ઞાબદ્ધ બની, કટિબદ્ધ બની સ્વદેશી ચીજવસ્તુઓના ઉપયોગ થકી ભાવનગર શહેરને મજબૂત બનાવીએ. નો સમગ્ર રૂટ પૂર્ણ કરીને પધારેલા યુવાનોને ભાવનગર મહાનગરપાલિકા નાસ્તો અને ઠંડા પીણાની વ્યવસ્થાનો લાભ લે એવી વિનંતી. વિદ્યાર્થી મિત્રો સિવાયના જે નગરજનોએ સાયક્લોથોનમાં ભાગ લીધો છે તમામને વિનંતી છે સ્ટેજની સામેના ભાગે નારંગી અને સુંદર મજાના બિસ્કિટ સાથે નાસ્તાની વ્યવસ્થા હોય, આપની ઈચ્છા મુજબ આ નાસ્તાની વ્યવસ્થાનો લાભ લેશો.
આયોજિત આજની સ્વદેશી સાયક્લોથોનમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ સમગ્ર રૂટ પર સાયક્લોથોન પૂર્ણ કરી અને પધારેલા સૌ યુવાનો, વિદ્યાર્થી મિત્રો. શિયાળો એટલે સ્વાસ્થ્યની ઋતુ.
જે રીતે માન્ય વડાપ્રધાનશ્રીએ આપણને તમામને હાકલ કરી છે કે સ્વદેશી વસ્તુ અને ખાસ કર જેમાં ભારતના લોકોનો પસીનો હોય એ જ વસ્તુ આપણે વાપરવી જોઈએ, તો એ જ વિચારને આગળ વધારતા સરકારશ્રીની સૂચના પ્રમાણે માનવ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સિટીમાં લગભગ આઠ કિલોમીટર જેટલા રૂટ ઉપર આજે સ્વદેશી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ખૂબ સારી સંખ્યામાં જે કોલેજના બાળકો, આપણે શહેરજનો અને સ્કૂલના બાળકો, તમામ લોકોએ ત્રણ હજારથી પણ વધારે સંખ્યામાં ભાગ લીધો છે. જે આપણે સ્વસ્થ પણ રહીએ અને સાથે સાથે આપણે જે ડોમેસ્ટિક આપણી જે ઇકોનોમી છે એને ખૂબ સ્ટ્રોંગ બનાવીએ, એ બધું જે સરકારની જે વિઝન છે એના પ્રમાણે આપણે તમામ લોકો અત્યારે કામ કરી રહ્યા છીએ. તો હું આ તમામ લોકો જેમણે ભાગ લીધો છે ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે આપણે પણ જે સ્વદેશી વસ્તુઓને અને ખાસ કરી જે આપણા વડાપ્રધાનશ્રીએ આપણને વિગતવાર સમજાવ્યું કે ભાઈ સ્વદેશી સાથે સાથે જેમાં કદાચ અમુક બ્રાન્ડ સ્વદેશી નહીં હોય, બટ જેમાં હિન્દુસ્તાનના લોકોનો પસીનો લાગેલું છે એટલે આપણે એને આપણી મહેનતનો જ ગણીએ. તો આ પ્રસંગે જેમણે ભાગ લીધો આપ તમામ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
અ, Kalpesh Jhala, Bhavnagar cycle club founder. અને આજરોજ અમે અ, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા અ, સ્વદેશી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અમે ભાવનગર સાયકલ ક્લબના સભ્યો તેમજ અ, સ્કૂલના વિદ્યાર્થીઓ પણ જોડાયા છીએ. અ, આજ જે રેલી જે છે એનો મુખ્ય હેતુ જે છે એ સ્વદેશી અપનાવો. તો સાયકલ જે છે એ ફિટનેસ માટે ઓકે છે, પણ સ્વદેશી જે છે એ અપનાવવું અને લોકલ ફોર વોકલ એ આપણા માનનીય વડાપ્રધાન પણ એ અપનાવી રહ્યા છે. તો અમારો ખાસ સંદેશ એ છે કે લોકલ ફોર વોકલ, કે અત્યારે જે સિટીના જે છે કે રાજ્યના છે કે દેશના છે, જે પણ ઉત્પાદકો છે કે જે પણ પ્રોડક્શન છે, એની પાસેથી આપણે માલ સામાન લેવો જોઈએ અને એમની પાસેથી જ ખરીદવું જોઈએ. તો આજે સ્વદેશી સાયક્લોથોનમાં અમે જોડાઈ જઈએ છીએ. ખાસ આનો હેતુ એ છે કે સ્વદેશી અપનાવો. આભાર.